નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના અલકાપુરી વિસ્તારમાં જ્વેલર્સ શોરૂમમાં ત્રાટકેલા ત્રણ ચોરોને પોલીસે ગણતરીના કલાકમાં ઝડપી પાડ્યા છે, જેમાં બે સગીર વયનો સમાવેશ થાય છે. આરસી દત્ત રોડ પર આવેલા નારાયણ જ્વેલર્સમાં તારીખ ઓગણીસથી વીસ દરમિયાન કોઈપણ સમયે શોરૂમનો કાચ તોડી ચોરો ત્રાટક્યા હતા. તેઓ સોનાનો ઢોળ ચડાવેલા પંદર સેટ અને ઉપરના માળેથી ચાંદીની એક ડઝન વીંટી મળી કુલ અડધો લાખ દાગીના ચોરી ગયા હતા. જે બનાવ અંગે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી દિનેશ મિલ પાસેથી બાઇક ઉપર જઈ રહેલા બે સગીર તેમજ બાઇક સવાર મિતેશ વિનુભાઈ પટેલિયા, ગુલાબી વુડાના મકાનમાં, ખિસકોલી સર્કલ પાસે, કલાલીને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેના થેલામાંથી ચોરી કરેલા દાગીના તેમજ બીજા દસ મોબાઈલ કબજે કર્યા હતા. આ મોબાઈલ જુદી જુદી જગ્યાએથી ચોર્યા હોવાની ચોરોએ કબૂલાત કરી હતી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.